ઉમરા તો ડુંગર થયા, પાદર થયા પરદેશ. અમારા માટે ઉમરા ડુંગરા થઈ ગયા. આ ઘરનો ઉમરો અને આ ઘરનો ઉમરો, આ ઉમરો, આ ઘરનો આ ઉમરો. ડુંગર થયા, પાદર થયા પરદેશ. આ દેડકે ડોટો ઘણે કાઢે પણ કાંઈ હાથમાં રહ્યો નહીં. હમણાં કોઈએ કીધો તો કાનમાં પહેર્યું હોય ત્યાં લગન મોહ હોય ને મારો છે, મારો મારો કરીને મરી જાય પણ છોડે નહીં કે ભાઈ આવડે આ મારો નથી, તારું છે. પણ આ દાન જીવતા કરવું એ અઘરું છે. છોકરા મને હાથે નહીં, આ ઉપાધિના ઓટલા છે, એમાં જે કોઈ અપાતો નથી. આ હોનબે હોય તો વળે હાથે થોડા, પણ માતા રહી પોતાની માતા ધન્યતા માતા, આ માતા હાથ. પણ બહેનોના માટે ચાર કિલોના માવતર હાવ ને હારા. આ માટલાના ઉડગાર નીકળેલા અને નીકળા નીકળા ને નીકળે, પુરુષના નીકળે ને બહેનોના નીકળે, એટલે આ તો નીકળે નીકળે ને નીકળે. અમારા ગામમાં એક છોકરો જો કે ખાવા નથી આપ્યું, તારે કે કોડા દાદા મારતા હતા તો નહીં ખાવા એટલે કોણ આવશે? પણ આ જે સ્વભાવ પડ્યો દાદાને ખાવા નહીં દેવાનું, એમ ઝીણો ઝીણો કસવાટ, પણ એ દાદાના ઉદ્ગાર નીકળી જાય છે કે તારો સત્યાનાશ થાય. બરાબર? તે વાયા વાસ નાખે એવું ન રહ્યું, સો છોડ્યું. છોકરો ગયો, પોતાના છોકરાના છોકરાને એક્સિડન્ટ થયો છે, ઓફ થઈ ગયો. એક હતો સો બોનો વાહે તો વાસ ના કરો એમ ઉદ્ગારો નીકળે નીકળે ને નીકળે. આ ઉદ્ગારોને આ આશીર્વાદ ન લેવા હોય તો બને એટલે સેવા કરવાની છે. જ્યારે બાવડું પકડવાનું થાય ત્યારે બાવડું પકડવાનું, ત્યાં લગન બાવડું પકડીને વાંહે ફરવાનું નથી. જોઈ ને તારો વારો આવવાનો. તું અત્યારે આમ તો પણ વારો તો આવવાનો જ. લખવો હોય તો લખી લે. અત્યારે જેમ થાય મારી બહુ એવી નથી, પણ એવી થાય. જ્યારે ઉંમર થાય ત્યારે લવડીને લઘુ શંકા, લવડી એટલે લવડી બોલવાનું, લઘુ શંકા એટલે એકા એક એક પાણી. આ બધા લખણ બતાવે ઘડપણના. લાળને લેટ, આ લાળ અને લેટ છેડા આ થાય એટલે લવરી વધે, લઘુ શંકા વધે, દયા કરે. મારા પાણાનો દાંડો હોય, મને કોઈ બોલાવતું નથી, મને કોઈ પૂછતું નથી. એટલે કોણ પૂછે? મને કોઈ પૂછતું નથી, તને કોણ પૂછે? મારા છોકરા મને પૂછતા નથી અને મારે પૂછવાની જરૂર નથી, કારણ કે અર્પણ કરી દીધું છે. એ આ બધું તમારું, મારા કાન. તો આનંદી જીવો, પણ આવું ન કરશો કોઈ જ. આ તો હોની છે, પોતે કર્યું છે. બહાર આવી છે મને કે વરલનો ભક્ત એક રૂપિયાની માળા બનાવે. મેં કે ના પાડી દે, તર્ક બની ગઈ. હવે એને સ્વીકારીએ કે ન સ્વીકારવી? ગુરુ મહારાજ પાસે પ્રાર્થના કરો, આપે અપરંપાર, અપરંપાર આપે. અને પોતાનામાં બેઠો છે અને પોતે જ ઈશ્વર છે. તો ઈશ્વરના દરબારમાં ખામી હોય, પણ સુઈ ગયા તો બધો સાફ. ગુરુ મહારાજને ભૂલ્યા તો હક નહીં આવે. દિવસે ત્યાં લગન હક નહીં આવે. એટલે ગુરુ મહારાજને ભૂલશો નહીં, સેવા કરજો. હા, ન તો વડે નમન કરજો. બધાનામાં ગુરુ દેવ દેવોની માંગણી કરે છે કે અમને મનોજ જલમ દેવોમાં છે, દેવીમાં છે, દેવમાં છે, દેહમાં હરખો જ. પણ જ્યાં હતો ને જ્યાં રહેતો હતો ને હું ખાતો હતો ને એ બધી સમજણનો અનુભવ કોઈ માલમી પુરુષ, મહાન પુરુષ આપણને સમજાયો ત્યારે આપણને ખબર પડે કે આ બધું આપણામાં છે અને આપણામાં જ રહે, આપણે સિવાય ક્યાંય નથી. જેને જ્યાં દોડવું હોય ત્યાં દોડે છે. અને કરશે તો પોતાની હાટો, કોઈ દડોપતા નહીં રે. દુનિયા કે દોડે છે. દરી બોલે, મંદિરમાં બોલે, ભગવાનના દર્શન કરવા જાવ તો બોલે, તારી ખાય.
તો બોલે નહીં તો એને ફાળ ધરાવે, દૂધ ધરાવે. હા, મારા બેટાનું દૂધ ખદાવે, ખાય, પી જાય, લઈને ભાઈ નાખે પાછા. બધું દૂધ હોય એમાં માતાજીનો પ્રસાદ, ભગવાનનો પ્રસાદ, ગુરુ મહારાજનો પ્રસાદ, પણ ખાય એટલે એને ભૂખ્યો મારે, નથી ખાતો એને ધરાવે. અવળે પાટી, અવળો પાટો સડી ગયો એટલે ગાડી આવવાનું તો દેવગણા, નીકળતે ગાડી પાલીતાણા, એમ અવળી ગાડી. આપણે બધી ગાડીઓ અવળી હાલે છે, અવળે નથી હાલે. તો હવે મારે તો કાંઈ કહેવું નથી. મારે એક માળાના હિસાબે બોલવાનું હતું. મારે તો બધું છોડી દીધું છે. આ અત્યારે નાખ્યું છે, સવારે નીકળી જવાનું. આ એકાઈ ન હોય, પણ આ તો એમના માનને આપી, માનને આપવું પડે. પછી ભાવન બનાવી વાળી હોય એટલે બોલવામાં કાંઈક ભૂલ ચૂક થાય તો માફ કરજો. સતગુરુ મહારાજ.